નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar માં નીકળનારી ભગવાન જગન્નાથજીની રથયાત્રાને અનુલક્ષીને પોલીસ વિભાગ દ્વારા શહેરના ઘોઘાગેટ ચોકથી હલુરીયા ચોક સુધીના રથયાત્રાના રૂટ પર foot patrolling કરવામાં આવ્યું હતું. જિલ્લા પોલીસ વડા હર્ષદ પટેલે રથયાત્રાના રૂટ પર બંદોબસ્ત, ધાબા પોઈન્ટ, બેરિકેડ, સંવેદનશીલ પોઈન્ટ સહિતની બાબતો અંગે પોલીસ અધિકારીઓને માર્ગદર્શન અને સૂચના આપી હતી. ફૂટ પેટ્રોલિંગમાં એસપીની આગેવાની હેઠળ bhavnagar જિલ્લાના તમામ ડીવાયએસપી, પોલીસ અધિકારીઓ, માઉન્ટેડ પોલીસ તેમજ પોલીસ કર્મચારીઓ જોડાયા હતા. રથયાત્રા દરમિયાન બંદોબસ્ત સહિતની તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી હોવાનું જિલ્લા પોલીસ વડાએ જણાવ્યું હતું.